હું આજે એવી જગ્યાએ આવ્યો છું જ્યાં ભજીયા કરતા ચટણી મોંઘી મળે છે. મહાકાળી ભજીયા હાઉસ અહેમદાબાદ બરોડા નેશનલ હાઈવે ઉપર આવેલું છે, પીપલગ ચોકડી મહાદેવ મંદિરના બાજુમાં. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આપણે ચટણીનો પણ ભાવ પૂછીશું અને ટેસ્ટ પણ કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંયા તમારે નાસ્તો કરવો હોય તો આવી રીતે તમારે લાઇનમાં ઊભું રહેવું પડશે. વારો આવે પછી જ તમને અહીંયા ભજીયા અને ચટણી આપવામાં આવે છે. અહીંયા ભજીયામાં ઘણી બધી વેરાયટી મળે છે. મેથીના લસણિયા ગોટા, દાળવડા, ઢેબરી, ભરેલા મરચાં, બટાટાવડા, કસ્તુરી બટાકા પૂરી. અને અહીંયા 40 વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે તેમને. અને અહીંયા બધું ચૂલા ઉપર જ બને છે. ચટણી, ભજીયા બધું અહીંયા ચૂલા ઉપર જ ગરમા ગરમ બનતું હોય છે. અહીંયા ભજીયા વજન થઈ રહ્યા છે, પણ ભજીયા જોડે જોડે ચટણી પણ વજન થઈને જ આવશે. આવું તમને ક્યાંય પણ જોવા નહીં મળે કે ભજીયા જોડે ચટણી પણ તોલાઈને આવતી હોય, એવું તમને કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. જો જોવા મળતું હોય તો તમે ચોક્કસથી કોમેન્ટ કરજો કે કઈ જગ્યાએ મળે છે. આ રહી તેમની સ્પેશિયલ ચટણી, જે લસણ અને ખજૂરથી તૈયાર કરવામાં આવે છે. અને આની પ્રાઇસ હું તમને કહી દઉં કે આના 1 કિલોનો ભાવ 500 રૂપિયા છે. ભજીયા 400 રૂપિયા કેજી અને ચટણી છે તેમની 500 રૂપિયા કેજી.
ચટણીને તૈયાર થવામાં એક કલાકથી પણ વધારે સમય લાગે છે.
પણ અહીંયા ગ્રાહકો ભજીયા અને ચટણી માટે 1 કલાકથી પણ વધારે રાહ જોઈને ઊભા હોય છે. અને અહીંયા ખાસ કરીને ભજીયા કરતાં વધારે ચટણી પાર્સલ થતી હોય છે. અને ઘણા લોકો અહીંયાથી વિદેશ પણ તે ચટણીને તેમના સગા સંબંધીઓને ત્યાં મોકલતા હોય છે. તો તમે અચૂકથી કોમેન્ટ કરજો કે અહીંયા કોણે કોણે તેમની ચટણી અને ભજીયા ટેસ્ટ કરેલા છે. તો હવે આવો આપણે પણ ભજીયા અને ચટણી ટેસ્ટ કરીશું. અને આ બાજુ આપણા ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ રહ્યા છે. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ખરેખર ભજીયા અને ચટણી એક નંબર છે, જોરદાર હું કહી શકું. અને ચોક્કસથી તમે અહીંયા એક ફેરી ટેસ્ટ કરજો, કેમ કે મેં એક ડીશ પતાવી દીધી છે અને મેં ભજીયા અને ચટણીની આપ જોઈ શકો છો બીજી ડીશ પણ મંગાવી લીધી છે. ખરેખર એક નંબર લાજવાબ જે કહી શકાય ચટણી છે તેમની. અને જોડે તમને અહીંયા કઢી પણ મળી જશે, તે ફ્રી હોય છે. અને જો તમારે કોઈ દિવસ નડિયાદ આણંદ આવવાનું થાય તો મહાકાળી ભજીયા અને ચટણી જરૂર ટેસ્ટ કરજો. ખરેખર તમને અહીંયા મજા આવી જશે. અને ફરી એક વખત હું તમને અહીંયાનું એડ્રેસ કહી દઉં. અમદાવાદ બરોડા નેશનલ હાઈવે, પીપલગ ચોકડી, મહાદેવ મંદિરની બાજુમાં આવેલું છે મહાકાળી ભજીયા હાઉસ. ખરેખર તમે એક ફેરી ચોક્કસથી મુલાકાત લેજો, ખરેખર તમને અહીંયા મોજ આવી જશે.